જો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને ફ્રીજ હમું કરી લીધું, ફ્રીજ હમું કર્યું છે. અને આ જો મહેશ નાયન આવ્યા અને આપણે ફ્રીજની સફાઈ કરી લીધી છે.
વવાઈ ગયું હોય છે.
અને સાહિલને તો અત્યારથી અગાઉથી દિવાળી આવી ગઈ છે. સાહિલ તો જો અત્યારથી બીડી બોમ્બનો વાત કરીને બેઠો છે કે બીડી બોમ્બ તો જગતો નથી કે હવાઈ ગયું છે. હવે એને તો દિવાળી આવી ગઈ છે. તો મહેશ, હું જાઉં છું કામે. તો હાલો હિરલ, હું કામે જાઉં છું. આમ જો હિરલ, જો હિરલનું મોઢું જો થાય.
બાકર લેતો.
હિરલનું મોઢું કાયમ એવું જ થાય. તો હાલો હવે આપણે કામે જવાની તૈયારી કરી દીધી છે. તો હિરલ, મહેશ, હું કામે જાઉં છું. તો હું હવે કામે જવા નીકળી છું. અને આ મારે હિરલે દોરી જો, હિરલનું ડ્રોઈંગ જો. હિંચકો બંધ રાખતો દેખાય ને.
ઘરે તો ખાલી રાખવા.
આ જો હિરલનું ડ્રોઈંગ કામ. હા મહેશ, મહેશ હું જાઉં. એ મહેશ, મહેશ, મારો લા ચાલુ છે. હલો, તો હવે આપણે કંપની જ આવીએ છીએ. મહેશ, મને ભાડાના પૈસા દે.
ચાલ ભાડા ચાલ, અહીં દેખાડવાના પૈસા.
લાવો ફટાફટ લાવો ને તમે, મારે જવું છે.
ટેબલ નીચે પૈસા પડ્યા છે.
આ જો આ બાહુબલી, 20 રૂપિયા છૂટા દે ને હોય તો.
ચાલો, 20 રૂપિયા નથી.
50 નોટ તો મારા પાસે છે.
ચાલો, લઈ જવા હે.
લાવો ને, મોડું થાય.
હાલો.
એ બધા રાખી લાવો, હું રાખી દઉં.
ના, એ ભેગા નો લઈ જવાય.
હારું હાલો. આ જો મહેશ ના પાડે, પૈસા ભેગા લઈને ન જવાય. હાલો તો હું નીકળું છું કંપની જવા. સારું ચાલો, આપણે આ રાખું છું હવે. આ જો અમારો કાનો, જો કાનો, દિવાળી આવી ગઈ કાનાને. તો ક્યાં જાય? અમારા કાનાની દિવાળી આવી ગઈ. મારો ચુંદડી ક્યાં ગઈ? આ મહેશ, હું જાઉં હો. એ મેં ફોન કર્યો તો ઓલા માણા આવી ગયા. બે દી પછી હવે માણા કીધું આવશે ને તો લઈ જશે. આ બાહુબલી જો ને, આ બાબા, આ જો બાહુબલી, આ બાહુબલી. અમારા કાનાની દિવાળી આવી ગઈ. જો કાનાની દિવાળી આવી ગઈ.
રડતી.
આગો. હાલો હાલો, આપણે જઈએ છીએ. રાખી છીએ, આપણે કંપની જવા નીકળી ગયા છીએ.